હેલો દોસ્તો, Mahesh computer technology YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું CET 2025ને પાસ કર્યા પછી જે પ્રવેશ મેળવી રહ્યા છે તે તમામે તમામ વિદ્યાર્થી મિત્રોના ઘણા બધા પ્રશ્નો એમને મૂંઝવતા હતા, જે કોમેન્ટમાં એ કરતા હતા. એમાંના કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો છે, એમને મેં અહીંયા કલેક્ટ કર્યા છે ને એનું આપણે one by one by solution કરીશું. ઓકે, આ મિત્રો જે આ વિડીયોની અંદર છે એને આપણે એ પ્રશ્નનું સોલ્યુશન કરીશું, એટલે કે તમે જોડાયેલા રહેજો, છોડી ના દેતા. હવે શું એડમિશન થઈ ગયા પછી શાળા બદલી શકાશે? એક મોટો પ્રશ્ન છે વિદ્યાર્થીઓનો. કેમ પ્રશ્ન છે? કેમ કે ઘણા વિદ્યાર્થીને એવું છે કે આપણે નજીકની જિલ્લાની જ્ઞાનશક્તિ છે, રક્ષાશક્તિ છે, બરાબર, કોઈ મોડેલ સ્કૂલ છે, આવી મળવી જોઈએ, આવું હોય છે. પણ કોઈને દૂર મળે છે તો કે નહીં જવું એમ કહે છે, બરાબર. તો હવે માન લો ઉદાહરણ તરીકે તમને આપું છું, જ્ઞાનશક્તિની વાત કરું છું, બરાબર. તો જ્ઞાનશક્તિ એક્સ નામની જ્ઞાનશક્તિ છે, બરાબર. એ જ્ઞાનશક્તિની અંદર કોઈ વિદ્યાર્થી એડમિશન લેવા જ છે, પણ એને દૂર પડે છે, 150-200 કિલોમીટર દૂર પડે છે, કાં તો વધારે પણ દૂર પડે છે. તો હવે આના માટે વિદ્યાર્થી શું કરશે? તો એને એડમિશન નહીં લેવું એવું છે નહીં, એ ત્યાં એડમિશન લઈ લેવાનું મિત્રો. પછી શું છે કે તમે બીજી જગ્યાએ, કોઈ જગ્યાએ, ઘણી જગ્યાએ કોઈકને ફાવે ના ફાવે એવું થાય તો વિદ્યાર્થી જગ્યા સ્કૂલ છોડી દે કે મારે અહીંયા નથી રહેવું. કોઈને મમ્મી વગર ના ચાલતું હોય, કોઈને પપ્પા વગર ના ચાલતું હોય, એવા ઘણા મિત્રો હોય, વિદ્યાર્થી હોય છે. એટલે પછી એ લોકો બૂમબરાડા કરીને કે ચલો ભાગી જ જઈએ, ઘરે જતા જ રહીએ એમ જીદ લઈને પછી એડમિશન કેન્સલ કરીને જતા રહેતા. હવે આ જગ્યા જે વેકેન્સી પડે છે ને, તમે અહીંયા આવવા માંગો છો વાય નામની સ્કૂલમાં, તે વાય નામની સ્કૂલમાં શું છે કે તે જે જગ્યા પડે છે ને એ તમારે ગાંધીનગર રજૂઆત કરીને, આ પહેલી તો જ તમારી મૂળ શાળા છે એને વાત કરવાની, એ તમને વિગત બતાવશે ને ગાંધીનગર રજૂઆત કરીને એ શાળાની અંદર એડમિશન લેવું તો જતું રહેવાશે, આરામથી જતું રહેવાશે. એટલે મિત્રો આપણી જે શાળા છે એને તમે જે શાળામાં એડમિશન મળતું હોય ત્યાં લઈ લેવું જરૂરી છે. પછી ચેન્જ કરવું હોય તો થઈ જશે, પણ ક્યાં થશે? જ્ઞાનશક્તિ જ્ઞાનશક્તિ છે એમાં જવાશે કે તમે એકલવ્યમાં જવા માંગતા હોય કે રક્ષાશક્તિમાં ક્રોસ જવા માંગતા હોય તો ના કામ લાગે. જ્ઞાનશક્તિવાળો જે આખી યોજના બદલાઈ જાય છે મિત્રો. જ્ઞાનશક્તિવાળો મિત્ર છે એ જ્ઞાનશક્તિમાં જ જશે, કે રક્ષાશક્તિમાં કે એમાં એકલવ્ય છે મોડલ સ્કૂલ એમાં ના જઈ શકે, બરાબર. એટલે એ જરા ધ્યાન રાખવું પડશે. આપણે સામેની એ જ પ્રકારની સ્કૂલ છે એમાં, કાં તો પછી બંને વિદ્યાર્થીઓ સામ સામે આવવા માંગતા હોય તો થઈ શકે, બરાબર. બીજો પ્રશ્ન છે, શું એક વખત હોલ ટિકિટમાં નામ આવી જાય તો પછીના રાઉન્ડમાં નામ આવે? મિત્રો, એક વખત હોલ ટિકિટમાં નામ આવી જાય તો બીજા રાઉન્ડમાં નહીં આવવા દે, એટલે કે નહીં આવે. એની પાછળનું કારણ શું છે કે તમને યોજનાનો લાભ લેવા માટે એક વખત તમને જાણ કરી દેવામાં આવી છે, તમને મેરિટની અંદર લઈ આવીને આવી ગયા છો એટલે તમને એક વખત જાણ કરી દેવામાં આવી, એક વખત તક આપી દેવામાં આવી છે, ફરી તક આપતા નથી. ફરીની તક કોને આપે? તમારાથી ઓછા ગુણવાળા જે નીચે રહેલા ડાઉન મેરિટવાળા છે એ વિદ્યાર્થીઓને આપે. એટલે તમારે એવું વિચારવાનું નહીં કે ફરીના રાઉન્ડમાં આવી જશે એટલે અત્યારે આપણે રક્ષા શક્તિમાં જોઈતું હતું, રક્ષા શક્તિમાં નથી આવ્યું ને હવે એકલવ્યમાં આવ્યું છે તો ફરીના રાઉન્ડમાં કદાચ રક્ષા શક્તિમાં આવી જશે એવું વિચારવા જશો તો હાથમાંથી એકલવ્ય શાળા પણ જતી રહેશે, આવું બની જશે. શું રાઉન્ડ દીઠ નવેસરથી રજિસ્ટ્રેશન કરવાનું થશે? હા, અત્યારે પહેલો રાઉન્ડ પડી ચૂક્યો છે ને બીજો રાઉન્ડ પડવાની તૈયારી છે, એટલે કે નજદીક છે, બરાબર. તો એ આ જે બીજો રાઉન્ડ પડવાની તૈયારી છે તો આ તે વખતે શું કરવાનું થશે? તે વખતે રજિસ્ટ્રેશન પ્રક્રિયા ફરીથી આવીને આવી સેમ ટુ સેમ ચાલુ થશે. કેવી આ છે એવી ને એવી સેમ ટુ સેમ ચાલુ થશે. અને રજિસ્ટ્રેશનની અંદર શું થશે કે વિદ્યાર્થીનું નામ અંદર ફરીથી આપણે રજિસ્ટ્રેશન થશે અને ફરી પાછું ચોઇસ ફિલિંગ થશે અને ફરી પાછું મેરિટ આવશે, એટલે કે રાઉન્ડ બીજો આવશે અને ફરી પાછી હોલ ટિકિટ બહાર આવશે, બરાબર. આવી સેમ ટુ સેમ પ્રોસેસ ત્રીજા રાઉન્ડમાં પણ થશે, બરાબર. 3 રાઉન્ડ સુધી તો ચાલશે, પછી નહીં ચાલે. ત્રીજા રાઉન્ડમાં ખૂણા ખાચરામાંથી ખોલીને વિદ્યાર્થીને એડમિશન દઈ દેવામાં આવશે અને પછી તો જગ્યાઓ લગભગ ફૂલ થઈ જશે. પછી કહે છે કે શું જાતિનું પ્રમાણપત્ર સમયસર ના નીકળી રહે તો શું કરવું? હવે કેટલાક વિદ્યાર્થી મિત્રો છે, હમણાં આપણે 17 તારીખને એવી આપી દીધેલી છે, 17/6 ને એવી બધી, બરાબર. તો આ 17/6 છે ત્યાં સુધી કદાચ કોઈકને એવું પણ બની શકે કે પપ્પા ક્યાંક બહાર રહેતા હોય ને પપ્પાની જરૂરિયાત અંદર હોય ને અને કદાચ એ ના પણ નીકળે, ઘણા બધા કારણો છે. હવે એ ત્યારે જાતિનું પ્રમાણપત્ર ના નીકળી રહે તો શું કરવું? તમે એડમિશન માંગશો તો ત્યાં તમને એડમિશન તો આપી દેશે, નો ડાઉટ, પણ તમે જે તે કેટેગરીના કારણે, બરાબર, જે તે કેટેગરીના કારણે મેરિટમાં આવેલા છો એ કેટેગરીનું પ્રમાણપત્ર વહેલું મોડું ત્યાં જમા કરવું પડશે. એટલે એ તમારી પાસે બાંયધરી પત્ર લખાવશે અને આટલા દિનની અંદર તમારે આ જમા કરાવી જવું એવું કહેશે. એટલે આપણે પ્રયત્ન તો 100% કરવો પડશે અને એ પ્રમાણપત્ર કઢાવવું બી પડશે અને આપવું પણ પડશે, આટલું ધ્યાન રહે પાકું. શું પિતાનો જાતિનો દાખલો ચાલી શકશે? મિત્રો, પિતાનો જાતિનો દાખલો માત્ર ઓનલાઈન કરવા સુધી ચાલશે, પછી ચાલશે નહીં, બરાબર, પછી બિલકુલ ચાલશે નહીં. આ પ્રશ્ન પરથી મને એક બીજો પ્રશ્ન આવી ગયો છે. એક મિત્ર એવો કોમેન્ટમાં લખી દીધું હતું કે અમારે જન્મની તારીખ છે એ ઊંધી લખાઈ ગઈ છે, એ બદલવી છે. મિત્રો, તમારી જન્મની તારીખ ઊંધી લખાયેલી તો એસએસએ છે એની અંદરથી કે આમ આમ હોય તો વાંધો નહીં, બાકી જો જન્મનું પ્રમાણપત્ર આવે છે, બરાબર, જે નગરપાલિકાનું હોય છે, પંચાયતનું હોય છે, જન્મનો દાખલો હોય છે, દાખલાની અંદર જે હોય છે એને એ જ વેલિડ ગણવામાં આવશે. અને તમારે કંઈ બી એનાથી ખોટું લખાયેલું હોય તો એની પાસે એ કદાચ એ કરી આપે એ વાત અલગ છે, બાકી જે યોગ્ય પુરાવા સાથે કરે તો, બાકી તો મને લાગતું નથી. શું મેરિટમાં ન આવો તો સ્કોલરશીપ મળી શકે? મિત્રો, હવે તમે મેરિટમાં જો પેલી યોજનાની અંદર ના આવ્યા તો તમે જ્યારે હોલ ટિકિટ કરશો ત્યારે તમને કહી દેવામાં આવશે કે ભાઈ, તમે સ્કોલરશીપ માટે લાયક ગણવામાં આવ્યા છે, એટલે તમને જ્યારે ત્યારે તમને જાણ કરવામાં આવશે એવું મેસેજ આપી દેશે. એટલે તમારે જોતા રહેવું પડશે, બરાબર? મેરિટની અંદર તમે ના આવ્યા તો તમને સ્કોલરશીપ માટેનું તમે હોલ ટિકિટ માટે ડાઉનલોડ કરશો તે વખતે તમને આવું કહી દેવામાં આવશે, બરાબર? પર્સનલી ફોન કરીને નહીં કહેવામાં આવે, એટલું યાદ રાખજો, નહીં તો છેતરાશો. શું મેડિકલ સર્ટિફિકેટ દરેક વિદ્યાર્થીઓ રજૂ કરવું પડશે? હા, એવું કંઈક છે કે રક્ષાશક્તિ માટે તો ફરજિયાત છે, રક્ષાશક્તિ માટે ફરજિયાત છે, પણ જ્ઞાન શક્તિમાં પણ ક્યારેક ક્યારેક આ મેડિકલ સર્ટિ મંગાવતા હોય છે, બરાબર? કે મેડિકલ સર્ટી છે એ ડૉક્ટરનું મંગાવતા હોય છે કે વિદ્યાર્થી લાંબા સમયથી કે કોઈ બીમારીથી ગ્રસ્ત નથી, બરાબર? કે અમુકનું કોઈકને ખેંચ આવતી હોય, કોઈકને પર્સનલ ઘણી બધી બીમારીઓ હોઈ શકે અત્યારે, એટલે એ બીમારીનું અને એની જવાબદારીને એની બાહેધરી પત્ર લખાવતા હોય કે અમારા વિદ્યાર્થીને કશું કંઈ પણ થાય, જો બીમારી હોય ને તો પછી વાલી પાસે લખાવતા હોય છે, બરાબર? પછી વિદ્યાર્થીનું એડમિશન કયા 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 સંજોગોમાં રિજેક્ટ થઈ શકે? તો વિદ્યાર્થીનું એડમિશન છે, એક તો જરૂરી પુરાવા આપણે જે તે સમયે ના આપીએ ત્યારે રિજેક્ટ થઈ શકે જાય, કેમ કે એમાં પણ એની ચોક્કસ ડેટ હોય છે, ડોક્યુમેન્ટ સબમિટ કરવાની ચોક્કસ ડેટ હોય છે. એટલી ડેટની અંદર આપણે ના સબમિટ કરીએ તો એ જે આપણું ફોર્મ હોય છે ઓટોમેટિક એ રિજેક્ટ થઈ જતું હોય છે. ત્યાંથી પણ સ્કૂલમાંથી પણ અલગ યુઝરને અને પાસવર્ડ સાથે એની અંદર લોગિન એની પર પ્રોસેસ કરવામાં આવતી હોય છે આપણા ડોક્યુમેન્ટ્સ પર, એટલે એ આપણને બહુ સમય આપી શકતા નથી. કે આપણે દાખલા તરીકે હમણાં વાત કરી કે મેં જાતિનો દાખલો થોડા સમય પછી મળશે, તો એક વીકનો કે એવું આપણે કદાચ સમય માંગીએ તો એ આપી દે, એ બને 2-3 દિવસનો, 4 દિવસ, અઠવાડિયું. પણ પછી આપણે એમ કહીએ કે એક મહિના પછી આપીશ તો એ પોસિબલ ના બને, કેમ કે ત્યાં સુધી તો એમની આખું પોર્ટલ છે, પોર્ટલ જ બંધ થઈ જતું હોય, આવું બની જાય, બરાબર? એડમિશન પછી ક્યાર સુધી ફ્રી ભણવા મળશે? તો આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. એડમિશન તમે લઈ લીધું એટલે છઠ્ઠા ધોરણમાં તો આપણે 12મા ધોરણ સુધી તમારી જે તે સ્કૂલ છે એ સાયન્સને એવું ચલાવતી હોય તો એ પણ ટોટલી વસ્તુ ફ્રીમાં મળશે. મેં એક વિડીયો આપણી ચેનલ પર મૂકી દીધેલો છે કઈ કઈ સગવડો મળશે આ બાબતનો, બરાબર? એટલે જ્ઞાન શક્તિ માટેનો છે, એટલે આ તમને ટોટલી સગવડો આપશે ને, બધી જ સગવડો તમે આરામથી એનો લાભ મેળવી શકશો. ઓકે મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. કંઈ પણ પ્રશ્ન હજુ પણ મૂંઝવતો હોય તો કોમેન્ટ અવશ્ય કરજો, જવાબ આપવાનો પ્રયત્ન 100% કરીશ. ફરી મળીશું આવી માહિતી સાથે, ત્યાં સુધી રજા આપો. જય હિન્દ.